હું સ્કૂલમાં ભણતો હતો ને, એટલે મારા ક્લાસ ટીચરે મને એક દિવસ પ્રશ્ન પૂછ્યો હતો. મને કે ઊભો થા, મને એક વાક્યનો જવાબ આપ, પ્રશ્નનો જવાબ આપ કે આ ગરોળી દિવાલ ઉપર જ કેમ ચાલે? મેં કીધું બેનને ચમ આટલી બધી પંચાયત છે? અરે મેં કીધું બેન, ગરોળીના દિવાલ ઉપર ચાલવું હોય તોય ચાલે, આકાશમાં ઉડવું હોય તોય ઉડે, બાથરૂમની ટાઇલ્સો વાળી દિવાલ ઉપર ચાલવું હોય તોય ચાલે. આપણે શું પંચાયત? મન કીધું કહેજો. આપણે કીધું આ ધરતી ઉપર ચાલીએ છીએ, કદી ગરોળી આપણને આવીને પૂછ્યું કે તમે ધરતી ઉપર કેમ ચાલો છો? આ કીધું મૂકો તાર બધી પંચાયત, દિવાલ ઉપર ચાલે ગમે તો ચાલે, આપણે લેવા દેવા. હમણાં એક કાકો મારા જોડે આવ્યા હતા. હું અમારા સોસાયટીના બોકડે બેઠો હતો ને આ બાજુમાં આવીને બેઠા, બરાબર. તે કાકો આમ નિરાશ નિરાશ હતા થોડા, એટલે આપણે પાછા દુઃખના ભાગીદાર આપણને જોઈ જાય ને. તે મેં પૂછ્યું કાકાને, મેં કીધું કાકા કેમ નિરાશ છો? તે કાકો કે મને હમણાં એક વિચાર આવ્યો ને એના લીધે કે હું નિરાશ છું. મેં કીધું શું વિચાર આવ્યો? કાકો કે મને એવો વિચાર આવ્યો ને કે એના ફોનમાં બેલેન્સ કરાવતા કરાવતા મારી આંખોમાં એની સાસુ શાકદાજે લેન્સ આવી ગયા. મેં કીધું કાકા તમારી સાસુ સાથે બહુ પ્રગતિ કરો. કીધું વાત તો સાચી છે કીધું હો. મેં કીધું કાકા તમારે તો કાળો ડખો છે નહીં તાર? મને કે કાળો નહીં, ધોળો, પીળો, ગુલાબી, વાદળી જે કે ડખો છે ને ડખો પાર પાડ. હમણાં એક ભાઈ હતા, એમની ગર્લફ્રેન્ડને શાયરી કહેતા હતા. અને શાયરી કહે એટલે એમનો એ મોઢા ઉપર મલક તમે જોઈ હોય તો બાકી શાયરી કહેતા હોય એટલે મોઢા ઉપર મલક હોય જ યાર. તે આ ભાઈ એમની ગર્લફ્રેન્ડને શાયરી કહેતા હતા કે તારો અને મારો પ્રેમ છે પંખીનો માળો, કે તારો અને મારો પ્રેમ છે પંખીનો માળો, પણ સાલો એમાં વચમાં નળસ મારો હાળો. બાકી કે બધું સેટ જ છે. પેલી કે આ મારો ભાઈ તમને અત્યારથી નડવા માંડ્યો, મારો ભાઈ તમને કે. પેલો ભાઈ શાયરી કહેતો તો બે વચ્ચે ઝઘડો થઈ ગયો. પેલો કે એમ, પેલી કે મારો ભાઈ તમને અત્યારથી નડવા માંડ્યો છે, આગળ જઈને હું તમારા લગન જોડે લગ્ન કરું તો તમને મારો ભાઈ કેમ નહીં નડે? કે અત્યારથી નડે છે કે.
તમે ખાલી વિચારજો કે તમારો ચોય મેળ ના આવતો હોય, ભલે તમે ગમે તેટલા રૂપાળા રહ્યા, ભલે તમે ગમે તેટલા હોશિયાર રહ્યા, પણ તમારું ચોય એટલે ચોય સેટિંગ જ ના પડતું હોય, બરાબર? અને એક જગ્યાએ ભૂલથી તમારું સેટિંગ પડી જાય, બરાબર? તમે છોકરીના ઘરે છોકરીને જોવા જાઓ છો, બરાબર? એના ઘરે જઈને સોફા ઉપર બેઠા છો, બરાબર? છોકરી ચા લઈને આવે છે, તમે ચા અને કપ હાથમાં લો છો, કપમાંથી ચા રકેબીમાં કાઢો છો, આ રકેબી બરાબર તમારા મોઢા આગળ લાવો છો, અને પછી અચાનક તમને છીંક આવે છે. પછી તો તમને આગળ ખબર છે કેટલું દુઃખ થાય ને સાહેબ, ચોય મેળ ના આવતો ને આવી રીતે ચોક ગયા હોઈએ, બરાબર? અને રકાબીમાં બરાબર ચા પીતા હોય, લકર શેક આવે ને પછી જે ખેલ થાય ઈથી રિજેક્શન એની આવું સાહેબ. जो मैं बोलता हूँ वो मैं करता हूँ, जो मैं बोलता हूँ वो मैं करता हूँ, जो मैं नहीं बोलता वो मैं नहीं करता. જે ના કીધું એ આપણે હું કા દોડાયું થઈને કરવું પડે? ના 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 ના, એવું બધું હોય જ ના. જો મેં નહીં બોલતા વો મેં ડેફિનેટલી કરતા હું. આપણે કીધું જ ના હોય તો પછી કોમમાં હું કા વગર જોઈતી મથામણ જ કરવી પડે, હું તો કહું યાર. અને મારા તો સંસ્કાર છે કે તમને જેટલું કહેવામાં આવ્યું હોય એટલું જ કરો, એનાથી એક સ્ટેપે વધારે કરો નહીં. શું કામ ભગવાને આપણને આટલું મોટું શરીર આપ્યું, હ? એવી રીતે વગર કોમની દોઢ ડાયપણો કરવા આપ્યું છે? શું કામ તમારા શરીરને તકલીફ શું કામ આલવી પડે? મારો એક ભાઈબંધ એક છોકરી આગળ જઈને પ્રપોઝ મારવા લાગ્યો, સીધે સીધું તમે જુઓ તો કે હું છું તારા દિલનો રાજા, હું છું તારા દિલનો રાજા. અત્યારે એને નહીં સાહેબ હાથ પગ હાજ્યા, બોલો. ના પણ હું કાં ડાયું થવા જવું પડે, હું છું તારો દિલનો રાજા. પેલી છોકરી સાહેબ બરાબર ઓળખતી નથી, બોલો એને. અને જઈને પેલી એક સ્માઇલ આલ દીધી તો પ્રપોઝ મારી આયા, હું છું તારા દિલનો રાજા, હાથ પગ અત્યારે નહીં હાજા. પછી મને કે સાલી થોડી ઉતાવળ ના કરી દીધી કે થોડી આપણા. મેં કીધું હું થોડી એટલે હું થોડી કીધું. છોકરી એક સ્માઇલ આપણે નીમ રાજા કેવા ના જતું રહેવાય, પછી કોઈ હાજુ ના રાખી.
તમને લાગે છે સાહેબ, પણ અમારી જિંદગીમાં કોઈ દુઃખ ઓછા નહીં. સિંગરો હોય, સિંગરો સાહેબ, સિંગરો એ એકબીજાનો ગીત ગાય ને તો એમને કોઈ એમ ના કહે કે આ તો કોપી કરે છે અને આ તો પેલાનો ગાય છે અને આ તો આમ છે. અને અમે સાહેબ એક જોક્સ કોઈક બીજાનો બોલી જઈએ ને તો પબ્લિક કહે છે આ તો કે પેલોનો જોક્સ છે કે ઓનાને કે કશું આવડતું જ નહીં, આ તો કે પેલોની કોપી મારી મારી ના કરાવવા છે. વાહ, સિંગરોને સારું છે, અમારા કરતા સિંગરોને સારું છે. ગીત તો ગઈએ કે એકબીજાનો, અમે તો એકબીજાના જોક્સ બોલીએ ને નહીં બોલતા, પણ આ તો કદાચ બોલીએ ને તો એ કહે છે આ તો પેલાની કોપી મારે. ઓહો, કેટલું બધું દુઃખ છે જોજો.
બરોબર છે, બરોબર છે, જય હો.